ત્રિનેત્રમાં આગળ વધીએ તો નાયક એવો હોવો જોઈએ જે લોકોની લાગણીઓ સાથે, લોકોના દિલ સાથે જોડાયેલો હોય, જેની અંદર ઊંચ નીચ ભેદભાવ ન હોય, જે હંમેશા જન જનના દિલમાં વસે તેવા કામને પ્રાધાન્ય આપે. આજે આવા જ એક નાયક અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની વાત કરવી છે, જેમણે પદભાર સંભાળતા પહેલા એક એવી વાત કરી જેણે સૌ કોઈનું દિલ જીતી લીધું છે. જોઈ લો.
એક શ્લોક એવો બોલો કે અહીંયા આવવા વાળા વધારે બધા નાના માણસોના કામ થાય. એવો જ બોલ્યો છું.
એક એવો શ્લોક બોલો કે અહીં આવનારા નાનામાં નાના માણસનું કામ પણ સરળતાથી થાય. આ શબ્દો છે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના, જેણે પદભાર સંભાળતાની સાથે જ લોકોના દિલમાં સ્થાન મેળવી લીધું. તેમને આ નાનકડી વાત લાખો લોકોના દિલને સ્પર્શે તેવી હતી, કારણ કે મોટા નેતાઓની મુલાકાત માટે આમ જનતાને ભારે જહેમત ઉપાડવી પડતી હોય છે, પરંતુ હર્ષ સંઘવી એક એવા યુવા નેતા છે જેમના દ્વાર હંમેશા લોકો માટે ખુલ્લા રહ્યા. કોરોના કાળમાં તેમની કામગીરીને લોકોએ નજરે જોઈ. કોઈપણ પ્રકારના ડર વગર લોકોની મદદ માટે હંમેશા ખડે પગે રહ્યા. ગૃહ રાજ્યમંત્રી અને રમતગમત મંત્રી બન્યા પછી પણ યુવાઓના દિલ સુધી પહોંચવાના પ્રયાસો કર્યા. રોજગાર મેળા થકી હજારો બેરોજગાર યુવાનોને રોજગારી અપાવી, વિખૂટા પડેલા સંતાનોનું મા બાપ સાથે મિલન કરાવ્યું, તો દીકરીઓના શોષણના કેસમાં હંમેશા નાયકની ભૂમિકા ભજવી અસંખ્ય પરિવારોને સાચા અર્થમાં ન્યાય અપાવ્યો. ત્યારે જ તો આજે તેમને ગુજરાતના લાખો લોકો પસંદ કરે છે. તેમને નાયબ મુખ્યમંત્રીની ખુરશી મળી. પદભાર સંભાળતા પહેલા ઓફિસમાં પૂજા વિધિ કરવામાં આવી અને નાનામાં નાના વ્યક્તિને પણ કોઈ પણ કામ હોય તો તેમની ઓફિસના દરવાજા હંમેશા ખુલ્લા છે તેવો સંદેશ આપ્યો.
માં અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે.
15 વર્ષની ઉંમરથી રાજનીતિમાં પ્રવેશ કરેલા હર્ષ સંઘવી યુવા પાંખથી ઉડાન ભરી અને આજે નાયબ મુખ્યમંત્રીની ખુરશી સુધી પહોંચ્યા છે. જો કે માણસની પ્રગતિ ત્યારે જ થાય જ્યારે તે લોકોને સાથે લઈને ચાલે છે, લોકો માટે કામ કરે છે, લોકોના દુઃખ દર્દમાં ઊભા રહે છે. આ કામ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખૂબ સારી રીતે કર્યું છે. ત્યારે જ તો ગુજરાતના પ્રથમ યુવા નાયબ મુખ્યમંત્રીની ખુરશી તેમના શિરે ગઈ છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, VTV news, Gandhinagar.